યુદ્ધ જેવી પરિસ્થિતિનો સામનો કરવા માટે કાલે દેશભરમાં સાત મેના રોજ થશે સિવિલ ડિફેન્સ મોકડ્રીલ, જેમાં ગુજરાતમાં ઓગણીસ સ્થળે મોકડ્રીલ થવાની છે. ત્યારે મોરબીમાં સાંજે ચાર વાગ્યે જાહેર ભીડવાળા સ્થળોએ મોકડ્રીલ થશે, જેમાં સમગ્ર મોરબી જિલ્લામાં સાંજે પોણા આઠ થી સવા આઠ સુધી લાઇટ બંધ રાખવાની સૂચના, બ્લેકઆઉટને સફળ બનાવવા માટે લોકોને સહકાર આપવા માટે વિનંતી કરવામાં આવી છે. મોકડ્રીલ સમયે હુમલા સમયે પોતાનો બચાવ કેવી રીતે કરવો તે માટેની અપાશે તાલીમ. હવાઈ હુમલાની ચેતવણી આપતી સાયરન વગાડાશે અને મોકડ્રીલ દરમિયાન બ્લેકઆઉટ પણ કરાશે. તો તમામ લોકોએ આ મોકડ્રીલમાં સહકાર આપવો, તેની સાથે સાથે કોઈ પણ કોઈ પણ જાતની અફવાઓ ન ફેલાવી અને જેમ બને તેમ બ્લેકઆઉટમાં પોણા આઠ વાગ્યાથી સવા આઠ વાગ્યા સુધી તમારા ઘરની બિનજરૂરી અને જે કોઈ પણ સહકારી સંસ્થા છે કે બીજી કોઈ પણ હોસ્પિટલમાં જરૂરિયાત સિવાયની બધી જ લાઇટો છે તે બંધ રાખવી. તો ચાલો, હું હતી તમારી સાથે નિરાલી અને આપણે હતા મોરબી અપડેટમાં. કાલે ફરીથી કોઈ નવી વાતની સાથે મોરબી અપડેટમાં મળશું, તો ત્યાં સુધી આવજો.